જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. તમે જે Tata કંપનીની altroz ગાડી જોઈ રહ્યા છો, આ ગાડી વેચવાની છે. ન્યૂ કન્ડિશનમાં જ ગાડી જોવા મળી રહેશે. વર્ષ 2023ના મોડલની ગાડી છે. વન ઓનર ગાડી, એક જ માલિકે ચલાવેલી ગાડી જોવા મળે છે. સાવ ઓછા કિલોમીટર ચલાવેલી ગાડી છે, સાવ ઓછી ચલાવેલી ગાડી છે. Tata altroz કંપની કલરમાં ગાડી જોઈ રહ્યા છો. શોરૂમ કન્ડિશનમાં જ ગાડી જોવા મળે છે. ફૂલ જવાબદારી સાથે ગાડી વેચવાની છે, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો, વિડીયો પૂરો જોતા રહેજો. ગાડી વિશેની બધી જ માહિતી હું તમને આ વિડીયોમાં આપી દઈશ. મિત્રો, આપણી ચેનલ પર નવા આવ્યા છો, ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલું બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો આવે તે તમને સૌથી પહેલાં મળતા રહે. વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો, વિડીયો તમારા બધા જ ગ્રુપમાં શેર કરજો. તમે જે ગાડી જોઈ રહ્યા છો Tata altroz, વર્ઝન વિશેની વાત કરું તો XZ+ version છે ગાડીનું. તમે ડાર્ક બ્લેક કલરમાં ગાડી જોઈ રહ્યા છો, ડાર્ક બ્લેક કંપની કલર ગાડી છે. પાર્સિંગ GJ 10નું પાર્સિંગ જોવા મળે રહેશે. ફૂલ જવાબદારી સાથે આ Tata altroz વેચવાની છે. વન ઓનર ગાડી, એક જ માલિકે ચલાવેલી ગાડી છે. ફૂલ વીમો ચાલુ છે. તેમજ આ ગાડીની એક ચાવી જોવા મળી રહેશે. અત્યાર સુધીમાં આ ગાડી ફક્ત ને ફક્ત 24,000 કિલોમીટર ચાલેલી છે. કંપની રેકોર્ડ કિલોમીટર ગેરેન્ટેડ છે. ફૂલ જવાબદારી સાથે Tata altroz વેચવાની છે. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય અને ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો આ ગાડી તમને પ્રોપર રાજકોટ જોવા મળી રહેશે. મહાદેવ મોટર રાજકોટમાં તમે ત્યાં રૂબરૂ મુલાકાત લઈ શકો છો અને ગાડીની કન્ડિશન જોઈ તમે Tata altroz ખરીદી શકો છો. ફૂલ વીમો ચાલુ છે. તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય અને ગાડીના કિંમત વિશેની વાત કરી દઉં તો આ ગાડીની કિંમત 8,99,000 રાખેલી છે. ટેબલ પર થોડો ઘણો નોર્મલ ફેરફાર કરી આપવામાં આવશે તેવું ગાડીના માલિક જણાવે છે. ફૂલ જવાબદારી સાથે Tata altroz વેચવાની છે. ચાચવેલી ચોખ્ખી ગાડી જોવા મળી રહેશે. ફૂલ જવાબદારી સાથે Tata altroz વેચવાની છે. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય અને ગાડીવાળા ભાઈનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરી દઉં તો આ ગાડીવાળા ભાઈનો નંબર તમને વિડીયોના નીચે ટાઇટલમાં જ મળી રહેશે. તેમજ ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ આપણે નંબર આપેલો છે, ત્યાંથી તમે તેમનો નંબર મેળવી શકો છો અને ફોન કરી શકો છો. આ ગાડીના માલિકનો નંબર 7265888800 પૂરા તે Tata altroz ગાડીના માલિકનો નંબર છે. તમે તેને ફોન કરીને ગાડી વિશેની વધુ માહિતી મેળવી શકો છો. ફૂલ જવાબદારી સાથે altroz વેચવાની છે. ચાચવેલી ચોખ્ખી ગાડી જોવા મળી રહેશે. કંપની કલર, નોન એક્સિડેન્ટ ગાડી, એન્જિન પાવરફુલ, શોરૂમ કન્ડિશનમાં જ ગાડી જોવા મળે છે. ચાચવેલી ચોખ્ખી ગાડી છે. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય અને તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય, જો ગાડીની જોવા જવું હોય રાજકોટ, તો તમે જઈ શકો છો. પણ હા મિત્રો, તે પહેલાં તમારે આ ભાઈને ફોન કરીને જવું. જો ગાડી વેચાઈ ગઈ હોય તો તમારે ખોટો ધક્કો થાય, બાકી ફોન કર્યા વિના ન જવું. ચાચવેલી ગાડી છે, નોન એક્સિડેન્ટ ગાડી જોવા મળે છે. ફૂલ જવાબદારી સાથે Tata altroz વેચવાની છે. મિત્રો, તમારે પણ જો કોઈ વાહનો વેચવાના હોય, તેની જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર 7567984268, આ નંબર પર તમારે વાહનની બધી વિગતો ફોટા સાથે મોકલી આપવી, આપણે જાહેરાત કરી આપીશું.